મામલે જિલ્લા ભાજપ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. આરોપી ધર્મેન્દ્રસિંહ ઝાલા ભાજપ સાથે જોડાયેલો છે, પક્ષ તરફથી કાર્યવાહી કરવામાં આવશે તેમ જિલ્લા ભાજપ પ્રમુખનું કહેવું છે. તો આ મામલે જિલ્લા ભાજપ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે આરોપી ધર્મેન્દ્રસિંહ ઝાલા ભાજપ સાથે જોડાયેલો છે, પક્ષ તરફથી આ મામલે કાર્યવાહી કરવામાં આવશે. તો નકલી ટોલનાકાના મામલે હવે જિલ્લા ભાજપ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આરોપી ધર્મેન્દ્રસિંહ ઝાલાને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આરોપી ભાજપ સાથે જોડાયેલો છે.
જે જે કાયદેસરની જે કાયદેસર થવાની છે એના ઉપર એફઆઈઆર ગુનો દાખલ થયો છે અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી સો સો ટકા થશે. એ પણ એને તંત્ર એને જે અજાણ આટલું રહ્યું કેમ રહ્યું એ એની કદાચ ચૂક હોય કે શું રહ્યું એની પણ તપાસ ઉપરથી થશે એવો પણ મને વિશ્વાસ છે અને સો સો ટકા તપાસ થશે અને જવાબદાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી થશે. અને તે જનતા પાર્ટી તાલુકા પંચાયતના એ જ્યારે પ્રમુખ હતા, એમના વાઇફ હતા, એમના ધર્મપત્ની હતા અને પોતે કાર્યકર્તા હશે અને જો એને આવું જાણવા મળશે તો એને જે પાર્ટી દ્વારા જે કાયદેસરની જે વસ્તુ થતી હશે કે એને નોટિસ આપવાની હશે, એની પાસે ખુલાસો માગવામાં આવશે. એ સત્ય હકીકત છે. જે બે નંબરની હોય તો અત્યારે સત્તાધારી પક્ષે કોઈ પણ પાર્ટી એવા સાથે કાર્યકર્તા સાથે એની જો એનો ખુલાસો પણ માગવામાં આવશે અને નોટિસ પણ આપવામાં આવશે.
વાંકાનેરના વઘાસિયા બોગસ ટોલનાકાનો મામલો, મોરબી જિલ્લા કોંગ્રેસના મહામંત્રીના આકરા પ્રહાર. તંત્ર અને ધારાસભ્ય પર મહામંત્રી મહેશ રાજ્યગુરુના આક્ષેપ. કહ્યું, નકલી ટોલનાકા કાંડમાં તમામ લોકોની મિલીભગત છે, ધારાસભ્ય પણ નકલી હોય તેવું લાગી રહ્યું છે તેમ મહેશ રાજ્યગુરુએ કહ્યું. તો મહેશ રાજ્યગુરુનું આ મામલે નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે નકલી ટોલનાકા કાંડમાં તમામ લોકોની મિલીભગત છે. તો નકલી ટોલનાકા કાંડમાં મોરબી જિલ્લા કોંગ્રેસના મહામંત્રીના આકરા પ્રહાર.
વાંકાનેરની ઝાંખી છે. આખા ગુજરાતની અંદર તમામ નકલી ખાતર નકલી, સીએમઓ નકલી, ઇન્સ્પેક્ટર નકલી, ઓફિસો નકલી, એવી ને એવી રીતે દિલ્હીની જે સરકાર કેન્દ્રની ચાલે ભાજપની, એમાં પીએમઓ નકલી, આ તમામ નકલી છે. આ ટોલ નાકું તો એક ઝાંખી છે. છેલ્લા બે વર્ષથી આ ટોલ નાકા બે નકલી ચાલી રહ્યા છે, છતાં કોઈ ઓફિસરોને કે કોઈ અધિકારીઓને આની જાણ નથી. આજ મોરબીના ધારાસભ્ય આ બાબતે ચૂપ છે, મોરબી કચ્છના સાંસદ પણ આ બાબતે ચૂપ છે, રાજકોટના સાંસદ પણ એનો વિસ્તાર આવે છતાં ચૂપ છે અને અહીંયાના ધારાસભ્ય પણ ચૂપ છે. તો આની અંદર મિલીભગત હોય એમાં કોઈ શંકા નથી.